બાચકા રે કોઈ આવે નહીં સાથ રે, રંગ પતંગ નો ઉડી જશે ભાઈ, રંગ પતંગ નો ઉડી જશે. એ જેમ આકડાનો નૂર, જેમ આકડાનો નૂર, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે, કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટે રોમાણ. કંઈક રાજા ને કંઈક રાજિયા, એ ભાઈ કંઈક રાજા ને કંઈક રાજિયા, છોડી હાલ્યા સંસાર, છોડી હાલ્યા ઘર બાર, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિને રસ પીજીએ.
થોડી મત જા મને એકલી વણજારા જીઓ રામ, હે મને મેલી મત જા પરદેશમાં વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા.
માળી વીણે છે રૂડા ફૂલડા રે, કળિયું કરે છે કિલોલ. ફૂલનો બગીચો હોય ને બાબુભાઈ, તો માળી ફૂલડા વીણતા હોય, કળિયું કિલોલ કરતી હોય. આ ધીરા ભગતે આ વાણીમાં બહુ કડક શબ્દો લખ્યા છે. આપણે કોઈક દાદા બા હોય કે કોઈ બુઝુર્ગ વ્યક્તિ હોય તો એને જુવાનિયા ક્યારેક મજાક કરતા હોય ને, તો દાદાબાઈ કહી દેતા હોય, અમ વીતી તમ વીતી છે, ધીરી બાપુડિયા ધીરી, અમારો વારો આવ્યો ને એવો તમારો આવશે. માળી વીણે છે રૂડા ફૂલડા રે, કળિયું કરે છે કિલોલ. આજનો દિન રળિયામણો આપણો, આજનો દિન રળિયામણો, કાલે આપણા શિરઘાત, કાલે આપણા શિરઘાત, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ
કીજીએ.
અરે
સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, ઓ વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, હે મારે નીકળવે નીકળા કઠિન રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. મેલી મત જા મને એકલી વણજારા, જીઓ રામ છોડી મત જા પરદેશમાં વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા.
કોના છોરું ને કોના વાછરું રે, કોના માય ને બાપ રે. ધીરા ભગતની આ વાણી છે. ધીરા ભગત દ્વારકાની બાજુમાં એક નાના એવા ગામમાં થઈ ગયા, અબોટી બ્રાહ્મણમાં એમનો જન્મ થયેલો અને નાની ઉંમરથી સંસારમાં મન લાગે નહીં. એના બાપુજી નાની ઉંમરમાં ધામમાં જતા જતા રહેલા. ધીરા ભગત એની માને કે ભાઈ મને અહીંયાથી રજા આપો. ત્યારે એની મા એવું કહે છે કે તારા લગ્ન કરી દઉં અને તારો વારસદાર તું મૂકી અને જા, તું તારે સુખેથી. પાંચેક દસેક વર્ષ ત્યાં ધીરા ભગતની પૂરી ઉંમર થઈ. બાએ એમના માતુશ્રીએ કોઈ સન્નારી સાથે મેરેજ એટલે લગ્ન કરાવી દીધા અને એક બે વર્ષ પછી એમને ત્યાં સરસ મજાનું એક સંતાન થયું. પછી એમની બાએ ધીરા ભગતને છૂટ આપી કે જાઓ, હવે સંસારમાં તમને રસ ના હોય તો તમે વૈરાગ લાગી ગયો હોય તો જ્યાં પણ તમારે આશ્રમમાં જિંદગી ગુજારવી હોય ત્યાં ગુજારી શકો. ધીરા ભગત નીકળી જાય છે અને વર્ષોના વાણા વાઈ જાય છે, વીસ થી પચીસ વર્ષના વાણા વાઈ જાય અને ધીરા ભગત રખડતા રખડતા લગભગ પચીસેક વર્ષે એના ગામ તરફ આવે છે અને ગામના પાદરમાં પહોંચ્યા ત્યાં કોક યુવાનની અર્થી નીકળે છે, યુવાનનું મૃત્યુ થાય છે. પાદરમાં બેઠેલા કોઈ ભાઈઓને ધીરા ભગત પૂછે છે કે આ ગામમાં કોનું મૃત્યુ થયું છે? ભાઈઓ ધીરા ભગતને જણાવે છે કે અમારા ગામના અબોટી બ્રાહ્મણ ધીરા ભગત છે, એમનો દીકરો પચીસ વર્ષનો સર્પદંશથી મૃત્યુ પામ્યો છે. અને ધીરા ભગત એ અર્થીમાં જોડાય છે, સ્મશાને જાય છે અને આ ભજન લખે છે. એ જન્માએ તો જન્માએ તો સર્વે જ છે, નથી કોઈ રહેનાર રે. મરનારાને તમે શું રેવો ભાઈ, મરનારાને તમે શું રોવો? નથી રોનારો રે નાર, નથી રોનારો રે નાર. એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ.
કાયા છે કાશની પૂતળી વણજારા, ઓ વણજારા, જીઓ વણજારા. કાયા છે કાશની પૂતળી વણજારા, ઓ વણજારા, જીઓ રામ. એને ફૂટતા નહીં લાગે વાર રે વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા.
ધીરુ રમે છે રંગ મોલ મારે, રમે દિવસ ને રાત રે. ધીરો રમે છે રંગ મોલ મારે, રમે દિવસ ને રાત રે. હું મારું મિથ્યા કરી રહ્યો એ ભાઈ, હું મારું મિથ્યા કરી રહ્યો. રમો સદગુરુની પાછળ, રડો ગુરુની પાછ. એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટે રોમાર. કંઈક રાજા ને કંઈક રાજિયા એ ભાઈ, કંઈક રાજા ને કંઈક રાજિયા. છોડી હાલ્યા સંસાર, છોડી હાલ્યા ઘર બાર. એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ.
કાજી મબદશાની વિનતી વણજારા, ઓ વણજારા, જીઓ વણજારા. કાજી મવદશાની વિનતી વણજારા, ઓ વણજારા જીઓ રામ. હે જીવડા રહી જાજની રાત રે વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. છોડી મત જા મને એકલી વણજારા, ઓ વણજારા જીઓ રામ. હે મને મેલી મત જા પરદેશમાં વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા.
એક ભાઈની ખૂબ ફરમાઈશ છે, બે વખત લખીને આપી ગયા છે, એમને પણ ન્યાય આપીએ. સમય થઈ ગયો છે, પણ બે થી ત્રણ કડી લઈ લઈએ. એ તારી એ તારી પલ પલ એ રે જાય છે રે, તારી
પલ પલ એળે જાય છે રે,
તારી પલ પલ એ રે જાય છે રે,
હે તારી પલ પલ એળે જાય છે રે.
આવું છોગટા બાજી સમજાવે તાણે,
અરે આવી સોગઠા બાજી સમજાતી જાય,
એવું છોગટા બાજી સમજાવે તાણ.
અરે એવી સોગઠા બાજી સમજાવે સા.
એ તારી એ તારી તારી એ તારી મૂડી મફતમાં જાય છે રે, તારી
હે તારી મૂડી મફતમાં જાય છે રે,
આવું છોગટા બાજી સમજાવે તાન હો આવું
અરે આવી સોગઠા બાજી સમજાવે સા.
એ એવું છોગટા બાજી સમજાવે તાન.
એ આવી સોગઠા બાજી સમજાવે સા.
ચારે બાજુ ચાર યુગ વચ્ચે હરિધામ છે.
ચારે બાજુ ચાર યુગ વસે હરિધામ છે.
એ જીવાત્માને પ્રભુ પાસે પહોંચવાની હામ છે.
જીવાત્માને પ્રભુ પાસે પોસવાની હામ છે.
એ જીવને આહા જીવને પ્રભુ પાસે પહોંચવાની હામ છે.
એ જીવાત્માને પ્રભુ પાસે પોસવાની હામ છે.
એ છતાં એ છતાં એ છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
હે સતા માર્ગમાં બહુ અટવાય છે રે.
એ છતાં માર્ગમાં બહુ અટવાય છે રે.
હે સતા માર્ગમાં બહુ અટવાય છે રે.
એ આવું ચોગઠા બાજી સમજાવે ચાલ,
હે આવી સોગઠા બાજ સમજાવે સા.
એવું ચોગઠા બાજી સમજાવે ચાલ.
હે આવી સોગઠા બાજ સમજાવે સા.
આ ધૂન મોરારી બાપુ રામકથામાં અવશ્ય ગાય છે અને અહીંયા બેઠેલા એમાંથી વડીલોને ખબર છે કે ચોપાટ હું ચીજ છે અને ચોપાટ લગભગ વડીલો તો થોડે ઘણે અંશે રમેલા જ છે. ખૂબ મજા આવે એવી રમત છે. મોરારી બાપુએ આ ચોપાટનું વર્ણન આખું જીવનમાંથી આપ્યું છે, મનુષ્યના જીવનમાંથી. પ્રભુ કેરા એ પ્રભુ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
પ્રભુ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
એ પ્રભુ કેરા આહા પ્રભુ કેરા તંદમાંથી સંત પ્રગટ થાય છે.
પ્રભુ કેરા ધામમાંથી સંત પ્રગટ થાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
એ દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
અરે દુનિયાની આહા દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
દુનિયાની દ્રષ્ટિમાં ગાંડું ગણાય છે.
એ તો સૌને શિખામણ દઈ જાય છે રે.
હે તો સૌને શિખામણ દઈ જાય છે રે.
એ તો સૌને શિખામણ દઈ જાય છે રે.
હે તો સૌને શિખામણ દઈ જાય છે રે.
એ આવું ચોગઠા બાજી સમજાવે ચાન, આવું
ઓ આવું સોગઠા બાજી સમજાવે તા.
ઓ એવું ચોગઠા બાજી સમજાવે ચાન.
હો એવું સોગઠા બાજી સમજાવે સા.
એ તારી એ તારી એ તારી મૂડી મફતમાં જાય છે રે.
હે તારી મૂડી મફતમાં જાય છે રે.
એ તારી મૂડી મફતમાં જાય છે રે.
હે તારી મૂડી મફતમાં જાય છે રે.
એ આવું સોગઠા બાજી સમજાવે શાન,
ઓ આવી ચોકટા બાજ સમજાવે સા.
આ એવું સોગઠા બાજી સમજાવે શાન.
ઓ આવી ચોકટા બાજ સમજાવે સા.
એ પાપ એનું ડાકવાય મંદિરે જાતો,
પાપ એનું ઢાકવાએ મંદિર જાતો.
પાપ એનું ડાકવાય માથું નમાવતો.
પાપ એનું ઢાકવાએ માથું નમાવતો.
ઉપરથી એ ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
હમણાં ઘણા નો ગયા રમેશભાઈ, લગભગ કુંભમાં જેટલા ગયા ને એમાંથી ત્રીસ ટકા એવું કીધું કે અમે પાપ ધોઈ આવ્યા. બાપા, અંદરના પાપ ધોવાના છે, શરીરના નહીં. એ ઉપરથી કમ્ર બની હરિદ્વારે આવતો.
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
ગયા એનો કોઈ વિરોધ નથી હો બાપા, નહીતર આમાં તો શું થાય, લાઈવમાં હાલતું હોય કોક ને કોક કે ભાઈ આવું કેમ બોલ્યા. ગયા એનો જરા જરા કઈ વિરોધ નથી, પણ મનથી સાફ થવાનું છે, તનથી સાફ થવાનું નથી. ઈ ગમે ત્યાં આશ્રમમાં થાય, આવા ભજન કીર્તન થતા હોય એમાં પણ થાય. ખાલી ઓલું નથી કેતા કે જાણી જોઈને પાપ કર્યા હોય ને ઈ તો ગંગાય ન ધોવે, અજાણતામાં થયા હોય ને તો ગંગા જમના ધોવે, બાકી જાણી જોઈને થયા હોય પાપ ધોવે બાપભાઈ. ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
ઉપરથી નમ્ર બની હરિદ્વારે આવતો.
હવે એવા લોકોનું શું થાય ખબર? એ એવા પાપીને પાછા ધકેલાય છે રે,
એવા પાપીને પાછા ધકેલાય છે રે.
એવા પાપીને પાછા ધકેલાય છે રે.
એવા પાપીને પાછા ધકેલાય છે રે.
એ આવું ચોગટા બાજી સમજાવે શાન,
હોય આવો ચોકઠા બાજ સમજાવે સા.
એ હું ચોગટા બાજી સમજાવે શાન.
હે એવો ચોકઠા બાજ સમજાવે સા.
એ તારી એ તારી એ તારી પલ પલ એળે જાય છે રે,
હે તારી પલ પલ એળે જાય છે રે.
તારી મૂડી મફતમાં જાય છે રે.
હે તારી મૂડી મફતમાં જાય છે રે.
આવું સોગઠાબાજી સમજાવે સાર,
ઓ આવી સોગઠા બાજ સમજાવે સાર.
આ એવું સોગઠાબાજી સમજાવે સાર,
ઓ આવી સોગઠા બાજ સમજાવે સાર.
શાન હો એવું સોગઠાબાજી સમજાવે સાર, એવું સોગઠાબાજી સમજાવે.
ઓ આવી સોગઠા બાજ સમજાવે, ઓ આવી સોગઠા બાજ સમજાવે સાર.
કૃષ્ણ કનૈયા
લાલ કી
સ્વર્ગસ્થ.
માની.
એક નાની એવી અમારી મંડળ તરફથી એક અરજ કરવાની રહી ગઈ હતી. અમારે કાનાણી સાહેબે યાદ કરાવ્યું હતું મને કે આ મંડળમાં જે પણ અનુદાન પ્રાપ્ત થાય છે એનું આગળ કીધું એ પ્રમાણે તો અમારો ઉપયોગ થાય છે, પણ અહીંયા બેઠેલા સુરઠિયા પરિવારના સભ્યો, કોઈ પધારેલા મહેમાનો, કોઈ પણને એવો કોઈ કેસ ધ્યાન પર આવે કે ભાઈ પિતાનું અકાળે અકસ્માતે કઈ મૃત્યુ થયું હોય અને દીકરા દીકરી નાના હોય તો એમની સ્કૂલ કોલેજની ફી અમે આ મંડળ તરફથી ઘણી જગ્યાએ ભરીએ છીએ. તો આ બેઠા એમાંથી કોઈ પણને એવો કોઈ કેસ ધ્યાનમાં આવે તો જરૂરથી અમારા મંડળનો સંપર્ક કરજો. આ બોર્ડ ઉપર નંબર છે, જયંતિભાઈનો નંબર છે, મારો નંબર છે, અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અમારા જય બજરંગ ભજન મંડળ ફેસબુક ઉપર છે, જય બજરંગ ભજન મંડળ યુટ્યુબ ઉપર છે, એમાં પણ નંબર મળી જશે. એટલે આવો કોઈ કેસ ભાઈઓ બહેનોમાંથી કોઈ પણ એને ધ્યાન પર આવે તો જરૂરથી અમારો સંપર્ક કરજો. અમારે અહીંયા જેટલી પણ વ્યવસ્થા છે, છ મહિના, વર્ષ, બે વર્ષ જેટલી ફીની અમારે અહીંયા વ્યવસ્થા હશે એટલી અમે જરૂરથી મદદ કરવાની કોશિશ કરશું. એટલે આવો કોઈ કેસ ધ્યાન પર આવે તો આપ જરૂરથી અમારા મંડળનો સંપર્ક કરશો. ત્યારબાદ હવે થાળ અને આરતી કરી અને આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીશું. પાંચસો રૂપિયા મનસુખભાઈ રામાણી તરફથી, કાનપરા રામપરવાળા તરફથી આ અમારા જય બજરંગ ભજન મંડળને અનુદાન પ્રાપ્ત થાય છે. પક્ષીઓની ચાણ અને ગાય બળદના ઘાસચારા અને શિક્ષણ ફી માટે ભાઈને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.